નમસ્કાર રેશનકાર્ડ ધારકો, આપણી આ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણે રેશનકાર્ડ ધારકો વિશે વાત કરીશું અને તમને ઓક્ટોબર મહિનામાં કેટલું અનાજ મળવાનું છે તેની વાત કરીશું અને તમને દિવાળી નિમિત્તે શું ફાયદા મળવાના છે તેની પણ આપણે અહીંયા વાત કરીશું. વાત કર્યા પહેલાં મિત્રો, તમે આપણી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરી લો અને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લો. તો મિત્રો, તમને ઓક્ટોબર મહિનામાં અને દિવાળી નિમિત્તે શું ફાયદા મળવાના છે તેની વાત કરીએ તો અગ્રતા ધરાવતા કુટુંબો અને અંત્યોદય કાર્ડ ધારકો માટે મળવાપાત્ર જથ્થાની વાત કરીએ તો પાંચ જિલ્લાઓમાં સિવાય આખા ગુજરાત, એટલે કે આ જે પાંચ જિલ્લા છે તેના સિવાય આખા ગુજરાતમાં તમને શું મળવાનું છે તેની વાત કરીએ તે પહેલાં આણંદ, અરવલ્લી, ખેડા, સાબરકાંઠા, વડોદરા આ જે જિલ્લા છે તે સિવાયના જિલ્લાઓમાં તમને શું મળવાનું છે તેની વાત કરીએ તો અંત્યોદય કાર્ડ ધારક માટે ઘઉં પંદર કિલો કાર્ડ દીઠ મળવાના છે, તેનું કોઈ મૂલ્ય આપવાનું નથી, તે વિના મૂલ્ય રહેશે. ત્યારબાદ અંત્યોદય કાર્ડ માટે ચોખા વીસ કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે, તેનું પણ કોઈ મૂલ્ય લેવામાં આવશે નહીં. ત્યારબાદ એનએફએસએ કાર્ડ ધારકોને ઘઉંની વાત કરીએ તો બે કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે, પણ તેનું તમારે કોઈ મૂલ્ય ચૂકવવાનું નથી. ત્યારબાદ એનએફએસએ કાર્ડ ધારકો માટે ચોખાની વાત કરીએ તો ત્રણ કિલો વ્યક્તિ દીઠ તમને ચોખા આપવામાં આવશે અને તેનું પણ તમારે કોઈ મૂલ્ય એટલે કે કોઈ ચાર્જ આપવાનો નથી, એકદમ મફતમાં તમને આ વસ્તુ મળવાની છે. ત્યારબાદ એનએફએસએ પ્લસ અંત્યોદય કાર્ડ માટે વડોદરા જિલ્લા માટે રાશન વિતરણની માહિતી આપણે અહીંયા જોઈએ તો મિત્રો, આ જે વડોદરા જિલ્લા માટે જ છે. એનએફએસએ અને અંત્યોદય કાર્ડ ધારકોને જે વડોદરા જિલ્લામાં છે તેમની વાત કરીએ તો અંત્યોદય કાર્ડ ધારકોને ઘઉં પંદર કિલો કાર્ડ દીઠ મળશે, તેનું તમારે કોઈ મૂલ્ય આપવાનું નથી. અંત્યોદય કાર્ડ માટે ચોખાની વાત કરીએ તો તમને વીસ કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે, તેનું તમારે કોઈ જ મૂલ્ય આપવાનું નથી. એનએફએસએ કાર્ડની વાત કરીએ તો જુવાર એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે, તેનું પણ તમારે કોઈ જ મૂલ્ય એટલે કે કોઈ ચાર્જ આપવાનો નથી. ત્યારબાદ એનએફએસએ ઘઉંની વાત કરીએ તો બે કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે, તેનું તમારે કોઈ ચાર્જ આપવાનો નથી. ત્યારબાદ એનએફએસએ કાર્ડમાં ચોખા કેટલા મળશે તો બે કિલો મળશે, વ્યક્તિ દીઠ આપવામાં આવશે, તેનું પણ તમારે કોઈ જ મૂલ્ય આપવાનું નથી. તો મિત્રો, આપણે હમણાં જોયું પાંચ જિલ્લાઓ સિવાયના. હવે અહીંયા જોઈએ છે પાંચ જિલ્લાની અંદર તમને કઈ વસ્તુ મળવાની છે, એટલે કે આણંદ, અરવલ્લી, બનાસકાંઠા, ખેડા અને સાબરકાંઠા વિસ્તારમાં જે રહે છે તે લોકોને કેટલું અનાજ મળવાનું છે તેની વાત કરીએ તો અંત્યોદય કાર્ડ માટે તમને ઘઉંની વાત કરીએ તો પંદર કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે, તે વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ અંત્યોદય કાર્ડ માટે ચોખા પંદર કિલો કાર્ડ દીઠ આપવાના છે, તે વિનામૂલ્યે આપવામાં આવશે. ત્યારબાદ અંત્યોદય કાર્ડ ધારકો છે તેમને બાજરીની વાત કરીએ તો પાંચ કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે, તે વિનામૂલ્યે તમને આપવામાં આવશે. ત્યારબાદ એનએફએસએ કાર્ડ ધારકોને ઘઉં કેટલા મળશે તો બે કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે, તેનું પણ તમારી પાસે કોઈ જ મૂલ્ય એટલે કે મફતમાં તમને આપવામાં આવશે. એનએફએસએ કાર્ડ ધારકોને ચોખાની વાત કરીએ તો બે કિલો વ્યક્તિ દીઠ ચોખા મળશે, તે પણ તમને મફતમાં મળવાના છે. બાજરીની વાત કરીએ એનએફએસએ કાર્ડ ધારકો માટે બાજરીની વાત કરીએ તો તમને એક કિલો વ્યક્તિ દીઠ આપવામાં આવશે, તે પણ તમને એકદમ ફ્રીમાં આપવામાં આવશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો તમને દિવાળી તહેવાર નિમિત્તે તમને શું મળવાનું છે અને શું ફાયદા મળવાના છે તેની વાત કરીએ તો તમે અહીંયા જોઈ શકો છો, દિવાળી તહેવાર નિમિત્તે N F S A A P L plus B P L અને અંત્યોદય કાર્ડને મળવાપાત્ર જથ્થો. ખાંડની વાત કરીએ, એનએફએસએ bpl કાર્ડ હોય તો તમને ખાંડ કેટલી મળશે તો વ્યક્તિ દીઠ ત્રણસો પચાસ ગ્રામ પ્લસ દિવાળી તહેવાર નિમિત્તે તમને વધારાની એક કિલો ખાંડ આપવામાં આવશે. આ ખાંડ તમને બાવીસ રૂપિયા કિલો આપવામાં આવશે. ત્યારબાદ અંત્યોદય કાર્ડ માટે ખાંડની વાત કરીએ તો વ્યક્તિ દીઠ તમને ત્રણસો પચાસ ગ્રામ આપવામાં આવશે અને ઓછામાં ઓછી એક કિલો કાર્ડ દીઠ તમને આપવામાં આવશે. એક કિલો દિવાળી તહેવાર નિમિત્તે પણ આપવામાં આવશે, પંદર રૂપિયા કિલો તમને આપવામાં આવશે. ત્યારબાદ એનએફએસએ કાર્ડ ધારકોને સિંગતેલની વાત કરીએ તો એક લીટર કાર્ડ દીઠ આપવામાં આવશે, સો રૂપિયા પર લીટર તમને આપવામાં આવશે. ત્યારબાદ એનએફએસએ કાર્ડ ધારકોને તુવેર દાળ કેટલી મળવાની છે તેની વાત કરીએ તો એક કિલો કાર્ડ દીઠ તમને તુવેર દાળ આપવામાં આવશે, તેના તમારે પચાસ રૂપિયા એક કિલો માટે આપવાના રહેશે. ત્યારબાદ આખા ચણાની વાત કરીએ તો એનએફએસએ કાર્ડ ધારકોને આખા ચણા કેટલા મળશે તો એક કિલો કાર્ડ દીઠ આપવામાં આવશે, તેના તમારે ત્રીસ રૂપિયા આપવાના રહેશે. ત્યારબાદ એનએફએસએ કાર્ડ ધારકો માટે મીઠું એટલે કે મીઠાની વાત કરીએ તો એક કિલો કાર્ડ દીઠ તમને મીઠું આપવામાં આવશે, તેનો તમારે એક રૂપિયો ચૂકવવાનો રહેશે. તો મિત્રો તમને આપણી આ જાણકારી ગમી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને આપણી આ ચેનલને તમે સબસ્ક્રાઈબ ન કર્યો તો સબસ્ક્રાઈબ કરીને બાજુના આપેલા બેલ આઇકોનને પ્રેસ કરી લેજો.